દોસ્તો, હાલ અત્યારે બનાસકાંઠામાં લાઈવ વરસાદ જોવા મળી રહ્યો છે. જોઈ લો, બનાસકાંઠાની અંદર વાદળ ફાટવાથી 2 કલાકમાં 2 ઇંચ વરસાદ જેટલો ખાબકી ગયો છે. લાઈવ વિડીયોની અંદર તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતોને પણ ખૂબ જ નુકસાન થયું છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો. હાલ અત્યારે મિત્રો વરસાદ ચાલુ હોવાના કારણે પણ સાથે વાવાઝોડાની પણ શક્યતા જોવા મળી છે વિડીયોની અંદર. બનાસકાંઠાનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જોરદાર વરસાદ મિત્રો જોઈ શકો છો. તમારે કેટલો વરસાદ છે અને તમે કયાથી વિડીયો જોઈ રહ્યા છો તે કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયોની અંદર ફટોફટ કમેન્ટ કરી નાખો. લાઈવ જોઈ લો, લાઈવ મિત્રો ભૂકા કાઢી નાખે એટલો વરસાદ પડી રહ્યો છે. આખું વાદળું ફાટ્યું બનાસકાંઠામાં, જોઈ લો.